આજે ખમણ ની રેસીપી છે.
વાહ,
કોથમીર, મરચા, આદુ, લીંબુનો રસ, મકાઈ અને ખમણનું પલાળેલું તૈયાર.
ખૂબ સરસ મજાના ભાઈ આજ ખમણ બની રહ્યા છે.
આજે આ સાજીના ફૂલ છે,
સાજી
સાજી.
આપી નાખવાના તો મસ્ત બને,
આ ઊંધું પેકેટ તોડ ઊંધું પેકેટ તોડવાનું છે ને, હા, એટલે એની માથે લીંબુનો રસ નાખવાનો.
કાંઈ વાંધો નહીં.
પછી આ આદુ, મરચા, કોથમીર, ધનિયા,
સરસ મજાનું ભાઈ રાબડું બની રહ્યું છે ખમણનું. કાલ સાંજે આ રાબડું બનાવ્યું હોય, બાર કલાક આથો આવવા દેવો પડે ને.
હા, અને હા અને મકાઈ. વધારે ખાટા હોય તો વધારે છાશ નાખવાની, નકર ઓછી નાખવાની. ગરમ પાણી વધારે નાખવાનું અને ખાટું ઉમરા વધારે ખાવું હોય તો ઝાઝી છાશ નાખવાની.
બરાબર. સરસ મજાના ભાઈ ખમણ બની રહ્યા છે. બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
આમાં ત્રણ ચાલ્યું ચોખા અને એક ચાલ્યું ચણાની દાળ, એ દળવાનું અથવા પલાળીને મિક્સરમાં પીછે ઘણા હેતર.
બરાબર.
પછી આ બધું મિક્સ કર્યા પછી ઘડીક વાર આમ ઘૂમડવાનું, એટલે બધું મિક્સ થઈ જાય હરખું.
સરસ મજાનું ભાઈ રાબડું બની ગયું છે.
ઈડલીનું દળીને એ રીતે જ આને દળવાનું હોય. પછી આ રીતે મૂકી દેવાના તેલ લગાવી.
સરસ મજાનું સિંગનું તેલ.
હા, પ્યોર પ્યોર સિંગ તેલ. આમાં આછું પાતળું જાડું જેવું ખાવું એ પ્રમાણે મૂકવાનું.
બરોબર.
વધારે જાડી થાળી કરવી હોય તો વધારે અડધો ડોયો નાખવાનો, પતલી થાળી કરવી હોય તો અડધો ઓછો નાખવાનો. એ રીતે મૂકવાનું.
બરોબર.
પાણી જો
ખમણ જેટલા જાડા પાતળી સાઈઝ રાખવા એ પ્રમાણે રાબડું નાખવાનું.
મૂકવાનું. અને જો પાણી પણ ઉકળી ગયું છે અને ડીશ તૈયાર થઈ ગઈ છે. આમાં હાથે મૂકશું.
બે માળ થાય એમ ને?
હા, બે માળ. આ ઘરને કેમ બે માળ હોય એમ બે માળ થાય.
બરોબર બરોબર.
ઝાઝા હોય તે બે માળ કરી નાખી, થોડા હોય તે એક માળ કરી નાખી.
કાચા નો રે ત્યાં બે માળમાં ખમણ કાચા નથી રહેતા.
નહીં, કાચા નો રે, સરસ થાય.
આ રીતે મૂકી દેવાનું, પછી ફાસ્ટ ગેસ કરવાનો. પાણી ઉકળી ગયું હતું એટલે ધીમો કરી નાખ્યો હતો. હવે ફટાફટ મળશે સડવાને, મળશે ખાવા.
હવે ભાઈ ખમણ અટાણે ગેસ ઉપર ચાલુ થઈ ગયા છે.
માલા મનીષા.
હવે થોડી જ વારમાં, કેટલી વારમાં બની જાય?
આ પેલી થાળીને થોડીક વાર લાગે, દસ મિનિટ થાય, પછી તો પાંચ પાંચ મિનિટમાં થઈ
બરોબર, દસ પંદર મિનિટમાં ભાઈ ખમણ તૈયાર થઈ જાય. ચાલુ થઈ ગયું છે. એક પછી એક થાળી શરૂ.
શરૂ. અને પછી આપણી ખાવાની શરૂ.
બરાબર.
બટેકાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. હવે પછી મરચાનો વારો આવશે.
ફરાળી.
કેમ ભારતી?
હા, પછી મરચા, પછી ભજીયા.
આજ આજે મારી ભત્રી, પછી ભજીયાનો ને મરચાનો વારો.
હમ.
મારી ભત્રીજી બટેકાની ચિપ્સ બનાવે છે.
હા, જેને ભાવતી હોય એ આવજો ખાવા.
તાર બેનપણી પેલા જ હોય હો,
એ તો કે જ છે વાર કરતી.
હે ને?
માતા ફઈ ના કઢી ખીચડી ખાવા જવા. કઢી ખીચડી બહુ ભાવે મને.
કઢી ખીચડી બહુ ભાવે ને કે આવો વેલા વેલા કઢી ખીચડી, દાળ ભાત, શાક, રોટલા, ઓળો ને રોટલા, આખા રીંગણાના શાક ને બાજરાના રોટલા, દેશી ઢોકળા, પરદેશી ઢોકળા,
હા, વિદેશમાં બધાય મિક્સમાં.
મિક્સમાં બનાવશું આપણે બધું.
ક્યારે દાન લેવા જવું જોઈએ? ઋષિઓએ, જે આ સંતો છે એને ક્યારે દાન લેવા જવું? બ્રાહ્મણોએ તો કે સૂર્યોદય હોય ત્યારે દાન લેવા આવવું જોઈએ. એ દાનનો એનો સમય બતાવ્યો. સૂર્યનો ઉદય થઈ જાય પછી રામાનંદી સાધુ સમાજ છે એને દાન માટે આવવું જોઈએ. અને મધ્યાહન કાળ પ્રચાર એટલે કે બપોર પછીનો સમય અતીત સાધુ સમાજને દાન લેવા આવવાનો હોય. આ બ્રાહ્મણને કીધું તમે દાનના સમય કરતા મોડા આવ્યા છો, કાલ આવજો. બ્રાહ્મણ આમ પાછો ફેર્યો. એ જ સમયે ભીમ એ બ્રાહ્મણને મળ્યા. બ્રાહ્મણને પૂછ્યું, દાન લીધું? તો કે ના. કેમ? તો કે મહારાજે કીધું કાલે આવજો. મહારાજે કાલ આવવાનું કીધું? તો કે હા. થોડીક વાર ઊભો રહે. ભીમે એ બ્રાહ્મણને ઊભો રાખ્યો અને દરવાજા ઉપર મોટું પરીક્ષિત રાજાને કહેવામાં આવ્યું કે મને બીજી જગ્યા બતાવો, મારે ક્યાં ક્યાં જગ્યાએ રહેવું? કે જે અધર્મમાં બતાવ્યું હતું, મદિરા પાનની અંદર, જુગારની અંદર, વ્યભિચારની અંદર. અને છેલ્લે રાજાએ કીધું અનિતિ સુવર્ણ, કે જ્યાં નીતિ ન હોય, અનીતિથી જે દ્રવ્ય ઉત્પન્ન થયું હોય, જ્યાં કલયુગ એની અંદર તારો વાસ. કલયુગને આનંદ આવી ગયો, કેમ કે હવે આ રાજા મારી અંદર આવી જશે. રાજાને અંદર જો મારે આવવું હોય તો કલયુગ કહે કે આ રાજાની અંદર ગમે એ રીતે અધર્મ આવશે અને અનીતિનું દ્રવ્ય એની પાસે આવે તો મારો વાસ એની અંદર થઈ જાય. આ બાજુ કલયુગ પાછો જંગલની અંદર જતો રહ્યો. પરીક્ષિત રાજા ધર્મ પરાણે પોતાનું રાજ્યનું સંચાલન કરી રહેલા છે. એક વખત પરીક્ષિત રાજાને વિચાર આવ્યો કે આ નગરની અંદર રાજ્યમાં ફરતા હતા. રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે,
હે શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે.
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે,
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે,
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
હે શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે,
હે શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે.
હે શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે,
હે શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે.
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે,
કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે,
હે કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
હે શ્યામ રાધે રાધે ઘનશ્યામ રાધે રાધે.
હે.
અરે તું ના સમજો માનવ, ભગવાન શું રે કરે? તારા પાપો તુને ના સમજાય, ભગવાન શું રે કરે? માનવ જન્મ દીધો છે તને ચારે માટે, તે વિચાર્યું મૂર્ખ મારા માટે. પછી શાને રોવે છે દિન રાત, ભગવાન શું રે કરે? ફળ આપે ઈશ્વર તને કર્મ મુજબ, તેમાં દોષ શા માટે પ્રભુ ઉપર? તું માયા મારે તો દિન રાત, ભગવાન શું રે કરે?
તું માતાના યુરમાં વિનંતી કરે, મને મુક્ત કરો ને પ્રભુ યારે ટાણે. કેતા હવે નહીં કરું હું પાપ, ભગવાન શું રે કરે? જોયા વેદ પુરાણ શાસ્ત્રો મહી, શીત રાખ્યું તે રોજ લક્ષ્મી મહી. હવે રામ રામ કરે શું થાય, ભગવાન શું રે કરે? હજુ સેન માનવ યા જન્મ મહી, રમણ વિનંતી કરે છે દિન રાત, ભગવાન શું રે કરે? જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું. જય સ્વામિનારાયણ.